નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજનો આપણો વિષય છે દરેક કર્મ ક્રિયા છે, પરંતુ દરેક ક્રિયા કર્મ નથી. આવો જાણીએ વિસ્તારથી, કરીએ વિશ્લેષણ વિસ્તારથી. ક્રિયા અને કર્મ આ બે શબ્દોમાં ભેદ ખાસ સમજવા જેવો છે. શારીરિક ક્રિયા દેખી શકાય છે, પરંતુ માનસિક ક્રિયા દેખી શકાતી નથી. અને આ ક્રિયાના ત્રણ પ્રકાર હોય છે. પહેલી ક્રિયા ફક્ત શારીરિક ક્રિયા, બીજી ક્રિયા ફક્ત માનસિક ક્રિયા, ત્રીજી ક્રિયા માનસિક સાથેની શારીરિક ક્રિયા. આવો જાણીએ સૌથી પહેલી ક્રિયા એટલે કે શારીરિક ક્રિયા વિશે. મિત્રો, શારીરિક ક્રિયાઓના બે પ્રકાર હોય છે. એક અનૈચ્છિક ક્રિયાઓ, બીજી ઐચ્છિક ક્રિયાઓ. શરીરથી કેટલીક ક્રિયાઓ આપણી ઈચ્છા ના હોય તો પણ થયા જ કરતી હોય છે, તેને અનૈચ્છિક ક્રિયા કહેવામાં આવે છે. દાખલા તરીકે તમે શ્વાસોશ્વાસ લો છો, તમારા હૃદયના ધબકારા ચાલે છે, તમારી નાડીઓમાં લોહી સતત દોડ્યા કરે છે, તમારી હોજરીમાં પાચન ક્રિયા ચાલે છે, તમારી આંખો પાંપણો પટપટ થાય છે વગેરે. આ બધી ક્રિયાઓ તમારી ઈચ્છા ના હોય તો પણ સતત થયા જ કરવાની, તેને તમે રોકી શકો જ નહીં અને રોકવા જાઓ તો કદાચિત મૃત્યુ પણ થઈ જાય. મિત્રો, શરીર કેટલીક ક્રિયાઓ તમારી ઈચ્છાથી કરે છે. દાખલા તરીકે તમે હાથ ઊંચા કરો, પગ લાંબા કરો, ટૂંટિયું વાળો, એક પગે ઊભા રહો, શીર્ષાસન કરો, દોડો, કૂદો વગેરે. આ બધી અનૈચ્છિક અને ઐચ્છિક શારીરિક ક્રિયાઓમાં જ્યાં તમારું મન સંલગ્ન નથી હોતું અને મનમાં ગમા અણગમા રાગદ્વેષ નથી હોતા, તેથી તે ગીતાની ભાષામાં કર્મ નથી. હવે જાણીએ માનસિક ક્રિયાઓ. કેટલીક ક્રિયાઓ તમે ફક્ત મનથી જ કરો છો અને શરીરથી કરતા નથી. દાખલા તરીકે મનમાં વિચાર કરો છો, મનથી કોઈનું ભલું અગર બુરું ઈચ્છો, મનમાં ને મનમાં તમે કોઈને ગાળો દો. આ બધી માનસિક ક્રિયાઓ જ્યાં સુધી શારીરિક ક્રિયામાં પરિણિત ના થાય ત્યાં સુધી તે માત્ર માનસિક ક્રિયા તરીકે જ રહે છે અને તે કર્મની વ્યાખ્યામાં આવી શકે નહીં. ક્રિયામાં હેતુવૃત્તિ કે અહંકાર ઉમેરાય ત્યારે જ તે કર્મ બને છે. તમે મનથી કોઈ ગુનો કરવાનો વિચાર કરો, કોઈને લાફો મારવાનો વિચાર કરો, પરંતુ જ્યાં સુધી શારીરિક રીતે તમારા હાથથી તમે તે માણસના ગાલ ઉપર તમાચો મારો નહીં ત્યાં સુધી તે કર્મ ગુનો બને નહીં. એટલા માટે ફોજદારી કાયદામાં સરકારે એક કલમ રાખેલી છે, Intention to commit an offence is not an offence. ગુનો કરવાના માત્ર ઈરાદો તે ગુનો કહેવાય નહીં. આ ફોજદારી કાયદો કલયુગમાં લખાયેલો છે, એટલે કલયુગના વખાણ કરતા તુલસીદાસજીએ પણ રામાયણમાં કહ્યું છે કે કલયુગ કર યહ પુનિત પ્રતાપા, માનસ પુણ્ય હોય નહીં પાપા.
કલયુગમાં માનસિક પુણ્ય કરો તો પુણ્ય થાય, પરંતુ માત્ર માનસિક પાપ કરો તો તે લાગતું નથી. એનો અર્થ એવો નથી કે માણસને માનસિક પાપ કરવાની છૂટ છે, માટે તે માનસિક પાપ કર્યા કરે તો કશો વાંધો નહીં. ખરો ભાવાર્થ એ છે કે કલયુગમાં માણસ કદાચ ભૂલથી કંઈક ખોટો વિચાર અગર મનથી પાપ કરી બેસે, પરંતુ પાપ શરીરથી કરતા પહેલાં જો તે પાપી વિચાર માટે પેટ ભરીને પસ્તાવો કરે અને પરમાત્માની અંતઃકરણની માફી માંગે તો તે પાપ તેનું માફ થઈ શકે છે. જો માણસ જાણી જોઈને માનસિક પાપ કરે અને તેને માટે પસ્તાવો કરવાના બદલે સતત માનસિક પાપ કરતો જ રહે તો એક વખત એવો આવે કે જ્યારે તેનું માનસિક પાપ તેના શરીરને ધક્કો મારીને તેને ફરજિયાત શારીરિક પાપ ક્રિયા કરાવે જ, અને તે વખતે તે ક્રિયા કર્મ બની જાય છે. અને આવું ક્રિયમાણ કર્મ તાત્કાલિક અન્યથા તો સંચિતમાં જમા રહીને કાલે કરીને પાકીને પ્રારબ્ધ બનીને સામી છાતીએ આવીને ઊભું જ રહે છે, અને તે વખતે હસતા હસતા કરેલું પાપ તેને રોતા રોતા પણ ભોગવવું જ પડે, તેમાં છૂટકો થાય નહીં. મિત્રો, હવે જાણીએ માનસિક સાથેની શારીરિક ક્રિયાઓ. મનની કામનાઓ અને ઈચ્છાઓને સંતોષવા માટે તથા મનના કર્તાપણાના અભિમાનથી અને મનના રાગ દ્વેષથી પ્રેરાઈને અંગત સ્વાર્થ માટે કરેલી તમામ શારીરિક ક્રિયાઓને કર્મ કહેવાય છે. અને આવા ક્રિયમાણ કર્મોના ફળ સ્વરૂપે પાપ પુણ્ય, સુખ દુઃખ ભોગવે જ છૂટકો. આવા ક્રિયમાણ કર્મ કદાચ તાત્કાલિક ફળ ન આપી શકે તો આપણે અગાઉ જોઈ ગયા તેમ થોડા અન્યથા વધારે વખત સંચિત કર્મ તરીકે જમા પડ્યા રહે અને તે કાલે કરીને પાકે ત્યારે પ્રારબ્ધ બનીને કર્મફળ ભોગવાવે જ અને પછી જ શાંત થાય. કોઈ પણ ક્રિયાને સારી અન્યથા ખરાબ કહી શકાય નહીં. ક્રિયા સારી પણ નથી અને ખરાબ પણ નથી, બસ ક્રિયા તો ક્રિયા જ છે. પરંતુ જ્યારે તેમાં મનનો અહંકાર, રાગ, દ્વેષ, કામના, વાસનાનો અંશ ઉમેરાય ત્યારે તે ક્રિયાને કર્મ કહેવાય છે અને તે કર્મ સારું અન્યથા ખરાબ કહેવાય છે. તેથી પુણ્ય અગર પાપ બંધાય છે, જેના ફળ સ્વરૂપે સુખ અગર દુઃખ ભોગવવા જીવને દેહ ધારણ કરવો પડે જ છે અને જન્મ મરણના ચક્કરમાં બંધાઈ જાય છે. આ વિશ્વમાં કર્મફળનો કાયદો પ્રવર્તે છે, ક્રિયાફળનો નહીં. નાનું અજ્ઞાન બાળકને અજાણતા નાના જંતુ મારી નાખે તો તે માત્ર તેની ક્રિયા બની રહે છે, તેને કર્મનો કાયદો લાગુ પડતો નથી. માણસ અજાણતા અસંખ્ય જીવજંતુઓની હિંસા કરે છે. પાણી, દૂધ, શાકભાજી, અનાજ, ઈંધણ, શ્વાસોચ્છ્વાસમાં અસંખ્ય જીવજંતુઓની હિંસા કરવા છતાં જ્યાં સુધી તેની પાછળ મનનો રાગ દ્વેષવાળી સભાન કર્તવ્ય બુદ્ધિ ભળી નથી ત્યાં સુધી તે ક્રિયા હોય કર્મ બનતી નથી અને તેથી તે હિંસા ગણાતી નથી.
વાલા મિત્રો, હું આશા કરું છું કે તમે આ મારું વિશ્લેષણ બરાબર સમજ્યા હશો. મારે તમને ફરીથી નમ્ર વિનંતી છે કે મારા આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.